હલો.
હલો.
હા.
જી, પાણી પુરવઠા બોર્ડ ગાંધીનગરથી વાત કરું છું.
બોલો.
કાતરિયા સંજયભાઈ રામજીભાઈ વાત કરો છો?
નહીં, હું હમણાં ભાઈ બોલું.
અચ્છા, તમારું શું નામ છે?
Bharat katariya.
ભરત?
કાતરિયા, હા.
ભરતભાઈ. અચ્છા, કાતરિયા ભરતભાઈ, બરાબર.
હા.
અચ્છા, ઠીક છે. ગામમાં પાણી વિશેની થોડી જાણકારી લેવી હતી, એના માટે કોલ કર્યો છે.
શું હતું?
ગામમાં પાણી વિશેની જાણકારી લેવી હતી, એના માટે કોલ કર્યો છે. પાણી મળી રહે છે કે નથી મળતું એમ પીવાનું પૂરતું, એના માટે સર્વે માટે કોલ કર્યો છે.
પાણી તો સાહેબ હવે 2-4 દી આવે ને બે નો આવે ને એવું છે. કઈ રેગ્યુલર પાણી કોઈ અમરેલી મળે? પાણીની સમસ્યા તો મોટી છે અમરેલીમાં.
અચ્છા, 2-4 દિવસે આવે છે, એ રીતે નિયમિત નથી એમ કહો છો?
હા.
અચ્છા, પ્રોપર અમરેલીમાં રહો છો કે તમારા ગામનું શું નામ છે?
પ્રોપર અમરેલીમાં પ્રોપર અમરેલી ડિસ્ટ્રિક્ટ, અને એવો જિલ્લો કે આ જિલ્લો કોઈ દી છૂટો નથી પડ્યો.
અચ્છા, અમરેલી.
17 જિલ્લા જયારે અસ્તિત્વમાં આવ્યો ને ગુજરાતમાંથી,
જી જી.
પણ આ જિલ્લાની કમનસીબી એ છે કે પ્રથમ મુખ્યમંત્રી આપ્યા પણ પાણી ન હોવાના કારણે તો હજી ઉદ્યોગ વીઆઈ ગયા.
હાજી.
સાહેબ, આપનું શુભ નામ?
જી, રાજદીપ પરમાર.
એટલે આવી તકલીફ છે રાજદીપભાઈ.
બરાબર. તો અત્યારે એમ તમે ક્યાંથી પાણી મેળવો?
અમારે તો ડીપલ છે સાહેબ, 200-200 ફૂટના ડીપલ છે.
અચ્છા, એટલે પ્રાઇવેટ તમારે છે એ રીતે પાણી મેળવો છે?
હા.
અને આમ નગરપાલિકાનું કે નર્મદાનું પાણી નથી આવતું આમ તમારે ત્યાં?
નગરપાલિકાનું 2-4 દિવસે 2-4 દિવસે આવે. કોઈ રેગ્યુલર રોજ પાણી અમદાવાદ જેવા સિટીમાં ને બોમ્બે જેવા સિટીમાં કન્ટિન્યુ 1 કલાક ભલે આપે પણ રોજ આપે ને એમ રોજ ના આપે, તમે સમજ્યા? અને ઉનાળો હોય તો ઉનાળામાં 4-5 દિવસે 4-5 દિવસે પાણી આવે, અને એ પાણી અનિયમિત, કોઈ એનો ટાઈમ નહીં.
બરાબર. અચ્છા, રોજ. હાજી.
રાતે 12 વાગે આપે ને સવારે વહેલા 5 વાગે આપે. તમારે ફેર રાખી અને બૈરાઓને નાના બચ્ચા હોય તો ઊભા રાખી ટૂંકમાં ઊભા થઈને ભરવાનું રહે.
હા, બરાબર. તો આમ 4-5 દિવસે આવે અત્યારે એમ? બરાબર.
અત્યારે 3-4 દિવસે આવે એમ.
આમ કેટલો, અચ્છા, અને એમ કેટલો સમય આવે પાણી આવે ત્યારે?
હા, સમય આવે એમ તો 1.5-2 કલાક આવે પાણી.
અચ્છા, 1.5-2 કલાક જેવું આવે એમ ને? બરાબર. તો આમ પૂરતું મળી રહે કે સમસ્યા રહે છે પાણી, કેવું છે અત્યારે?
એટલે સાહેબ એમાં તો શું છે કે સ્ટોર કરીને રાખવું પડે. તમે સ્ટોર કરીને ન રાખો તો પ્રોબ્લેમ થાય એમ.
હા,
કેમ કે અત્યારે ફેમિલીમાં માનો કે અમે સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ, તમારો પરિવાર 14 માણસોનો પરિવાર છે.
બરાબર. હા હા,
રેડી. એટલે અત્યારે પાણી તો નાવા ધોવામાં આ તે જોઈએ, એટલે સ્ટોર કરી રાખવું પડે. ટાંકા હોય એટલે ટાંકા ભરી લે એમ, મોટર રાખીને.
બરાબર. અચ્છા, અને આપણે પેલું નર્મદાનું આવે પાણી કે એ નથી આવતું?
હવે અત્યારે તો આ જે કાંઈ છોડે છે એ માનો કે અમારે તો ઠેબી ડેમ છે.
હા.
ઠેબી ડેમમાંથી પેલા મળતું હતું, પણ ઠેબી ડેમ શું છે કે ખુલ્લી નદી સોરી ડેમ હોય એના કારણે ત્યાંથી અત્યારે વિતરણ નથી થતું.
જી.
એટલે મોટા ભાગે અત્યારે સૌરાષ્ટ્રના તો નર્મદા ડેમ જ પૂરું પાડે છે ને એમ.
હા, એટલે અત્યારે તમારે નર્મદાવાળું આવે છે પાણી કે આપણે નગરપાલિકાનું બોરનું આવે?
અત્યારે અમારે તો નગરપાલિકાનું આવે છે, નર્મદા નગરપાલિકાને આપજો કે પછી મને ખ્યાલ નથી સાહેબ.
બરાબર, ઠીક છે. અને એમ તમે કયા વિસ્તારમાં રહો પ્રોપર અમરેલીમાં?
અમે પ્રોપર અમરેલીમાં જો.
બરાબર. અને આમ વિસ્તારનું શું નામ છે જ્યાં રહો તમે?
અમે વિસ્તાર છે અમરેલી ગજેરાપરા, BK ટાંકના ડેલા પાસે, ચક્કરગઢ રોડ.
ગજેડાપરા.
હા.
અચ્છા, તો આજુબાજુ બધે આવી સમસ્યા પાણીની?
હવે મેં મારી સમસ્યા હતી એ કીધી, પણ લગભગ અમારી સમસ્યા હોય એ લોકોની સમસ્યા હોય ને, એ તો સીધી જ વસ્તુ છે ને.
અચ્છા, ઠીક છે.
આ તો શું છે, દરેક વ્યક્તિની સમસ્યા છે એમ.
બરાબર, વિસ્તારમાં ગજેડાપરા લાગે એમ ને?
સર તમે એટલે હું તમે વેરીફાઈ કરો કે શું, મારે થોડુંક જાણવું.
હા, એટલે પાણી મતલબ ગામડાઓમાં મતલબ કોઈ સમસ્યા નથી, દરેક વિસ્તારમાં મળી રહે પાણી કે કયું પાણી આવે છે, પંચાયત દ્વારા મળે છે કે પછી નર્મદાનું પાણી મળી રહે છે કે નથી મળતું, એ સર્વે માટે એમ.
સાહેબ ગામડામાં તો અમરેલીના ગામડામાં તો પાણીની સમસ્યા રહે જ છે. માનો તમે જાફરાબાદ રાજુલા જાઓ તો એ લોકો હાલની તારીખમાં બૈરાઓ બિચારી બેડાથી હારે છે.
જી જી. હમ. બરાબર.
એટલે પાણીની સમસ્યા તો અમરેલી જિલ્લામાં આજથી નથી, અમારો જન્મ થયો ત્યારની વાત છે.
હમ. બરાબર, એવું છે એમ ને?
કેમ કે સાહેબ ઉદ્યોગ જ નથી, પાણી નથી. આ પાણી આ તો હમણાં અમારો ઠેબી ડેમ છે, જો કે ગુજરાતનો મોંઘા મોંઘો ડેમ છે, કેમ કે મોટા ભાગે ખેડૂતોની જમીન છે એમાં સંપાદક થઈ છે.
હા. જી જી. બરાબર.
પણ પાણી છેલ્લા 2 વર્ષથી એ ડેમ છે એ ભરે છે
હા હા.
અને વચ્ચે એનું પાણી આપવું હતું, પણ મોટા ભાગે એમાં શું છે કે વૃક્ષો મોટા ભાગે ઉગેલા, સમજ્યા, મોટા મોટા, એનો જે નિકાલ ન થવાના કારણે મૂળ હોય ને એની વાસ આવે પાણીમાં.
જી જી જી. બરાબર.
એટલે લોકો એના નગરપાલિકા, અમરેલી નગરપાલિકામાં જે રજૂઆત કરી કે ભાઈ આ પાણી ખરેખર પીવા લાયક નથી, સેહતની માટે ટૂંકમાં સેહત જોખમાં, એને કોઈ બીમાર પડે, એટલે એ પાછી પાણી બંધ કરી નાખ્યું.
જી. બરાબર.
એટલે અત્યારે નગરપાલિકામાંથી વિતરણ થાય, એટલે એ તો બાય ચાન્સ શક્ય હોય તો એ નર્મદામાંથી જ આવતો છે ને એ લોકો પછી અમને વિતરણ કરતા હોય એવું હોઈ શકે એમ.
બરાબર બરાબર, ઠીક છે, વાંધો નહીં. જાણકારી માટે આપનો આભાર છે. મને પાણીની કોઈ વધારે સમસ્યા જણાય તો 1916 નંબર છે, એના પર તમે કોલ કરી શકો છો. બરાબર?
ઓકે ઓકે, ધન્યવાદ. એટલે આ સાહેબ થોડું ધ્યાન દોરજો સરકારમાં.
જી જી, ચોક્કસ, ધન્યવાદ છે. હા.
એ હા હા.
જી.